નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશ્યો. આ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું. સમગ્ર શિયાળા દરમિયાન ફક્ત થોડાક જ દિવસો હાડ થીજવતી ઠંડીનો અનુભવ થયો. આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે. તાપમાનના એકાએક ઉતાર ચઢાવથી ઠંડી અને ગરમીની અસર રહેશે. છેલ્લા 10 વર્ષમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા. આ વર્ષે છેલ્લા પખવાડિયામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 4 ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું. તેમજ આ વર્ષની ગરમીએ ગુજરાતવાસીઓને ત્રાહિમામ પોકારતા કર્યા. શિયાળાની શરૂઆતમાં જ ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી વિવિધ આગાહી. ગુજરાતમાં કોલ્ડવેવના દિવસોમાં પણ આ ઋતુ દરમિયાન ઘટાડો નોંધાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 3 દિવસ સુધી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સાંજે જામનગર આવી પહોંચશે. તેઓ જામનગરમાં રાત્રિ રોકાણ કરશે. એ બાદ રવિવારે સવારે 7 વાગે રિલાયન્સ રિફાઇનરી સ્થિત અનંત અંબાણીના પ્રાણી સંગ્રહાલય અને રેસ્ક્યુ સેન્ટર વનતારાની મુલાકાત લેશે. એ બાદ સાસણગીર ખાતે નેશનલ વાઇલ્ડલાઇફ કોન્ફરન્સનું આયોજન થયું છે, જેમાં ભાગ લેશે તેમજ સાસણમાં જ રાત્રિ રોકાણ કરશે. સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરશે. ઉત્તર પ્રદેશના લખનૌ એરપોર્ટ કે જે અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ દ્વારા ઓપરેટ કરવામાં આવે છે, ત્યાં 1 માર્ચ 2025થી 15 જુલાઈ 2025 સુધી સવારના 10 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી રનવે રિનોવેશન કાર્યને લીધે ફ્લાઇટ ઓપરેશન બંધ રહેશે, જેથી અમદાવાદથી લખનૌ જતી અને લખનૌથી અમદાવાદ આવતી કેટલીક ફ્લાઇટને તેની અસર થશે.
શ્રી તેજેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ધોરણ 3 અને ધોરણ 4ના વિદ્યાર્થીઓએ પોતાની ક્ષમતા મુજબ ઘરનું સ્ટ્રક્ચર બનાવ્યું હતું. ધોરણ 5ના વિદ્યાર્થીઓએ ઘરને શણગારવા માટે લાઇટ લેમ્પ, માટીનું શિવલિંગ, માટીનું ઘર જેવા પ્રદર્શન રજૂ કર્યા હતા. ધોરણ 6, 7, 8ના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી પાણીનું શુદ્ધિકરણ, વિદ્યુત કોષોમાંથી વિદ્યુત ઉત્પન્ન કરવું તેમજ જ્વાળામુખી, મિની કુલર, ઇલેક્ટ્રિક હિંચકો, જેસીબી, ચંદ્રયાન મોડ્યુલ તેમજ ટપક સિંચાઈ પદ્ધતિ વગેરે જેવા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. જુનાગઢ મેળા માટે એસટીએ વધારાની 370 બસ દોડાવી હતી, જેની 5798 ટ્રીપમાં 2.73 લાખ લોકોએ મુસાફરી કરી છે. પેસેન્જરોએ મુસાફરી કરતા નિગમને 1.42 કરોડ રૂપિયાની આવક થઈ છે. જુનાગઢથી ભવનાથની તળેટી સુધી જવા માટે નિગમ દ્વારા 70 જેટલી મિની બસો દોડાવવામાં આવી હતી. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત સાથે જ તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર માર્ચ મહિનામાં જ રાજ્યમાં મે મહિનાની ગરમીનો અનુભવ થવાની શક્યતાઓ છે. દર વર્ષની સરખામણીએ વર્ષ 2025ના ઉનાળામાં ગરમી ભૂક્કા બોલાવે તો નવાઈ નહીં. સાઠંબા ગામે બાલાસિનોર માર્ગ પર આવેલા એક મકાનમાં દીકરીના ઘરે મામેરા માટે ખરીદી કરેલા દાગીના અને રોકડ મળી અંદાજે 4 લાખ રૂપિયાનો સામાન પેટીમાં મૂકેલો હતો. કોઈ જાણભેદુ ચોરોએ ગુરુવારે ધોળા દિવસે 4 વાગ્યાની આસપાસ બાઇક પર આવી આખી પેટી જ ઉઠાવી ગયા. આખી ઘટના સામે આવેલા માર્કેટયાર્ડના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સાઠંબા ગામે ધોળા દિવસે ખાતર પાડી ચોરોએ સાઠંબા પોલીસને પડકાર ફેંક્યો છે. પરિવાર ખેત મજૂરી પર નપતો હોવાથી ખેતરે કામે ગયો અને ચોરો મામેરા માટે ખરીદેલા દાગીના અને રોકડ ઉઠાવી ગયા.
બે દોરા, બે જોડી રમઝા, એક બુટ્ટી, એક જોડી પાતળા સડા અને 1 લાખ રૂપિયા રોકડા, એ બધું પેટીમાં હતું. પેટી સંગાતે લઈ ગયા. અમે જે રીતે સાહેબ હોજે આવી 6 વાગે જોયું તારા મને ખબર પડી. કોઈ નહોતું. મારા છોરા એ અમદાવાદ ગયેલા હતા, હું કોમે ગયેલી હતી. કાલે કરી જણ હોજે, પણ અત્યાર સુધી કશી તપાસ કરી નહીં.
ભાવનગર શહેરમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. શહેરમાં સતત ગરમી વધી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગરમ પશ્ચિમી પવનના કારણે બફારા અને ઉકળાટની સ્થિતિ સર્જાઈ હતી. શિયાળુ પાકની આવક સામાન્ય રીતે હોળી ધૂળેટી બાદ વધતી હોય છે, પરંતુ આ વખતે શિયાળાની વિદાય વહેલી થઈ ગઈ હોય તેમ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. સાથે કૃષિ પેદાશોની આવક પણ ઝડપથી વધવા લાગી છે, તો નવા ઘઉંના પણ ઢગલા થવા લાગ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા ખાનગી સ્કૂલોમાં 25% બેઠક ઉપર ગરીબ અને જરૂરિયાતવાળા બાળકોને ધોરણ 1માં મફત પ્રવેશ માટે આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું 28 ફેબ્રુઆરીના શુક્રવારથી શરૂ થયું છે. 12 માર્ચ સુધી વાલીઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. રાજકોટ શહેરમાં આ શિયાળાની ઋતુમાં લઘુત્તમ તાપમાન પણ સૌથી ઓછું નોંધાયું હતું, જ્યારે શિયાળામાં જ મહત્તમ તાપમાન પણ સૌથી વધુ નોંધાયું છે. છેલ્લા એક સપ્તાહથી રાજકોટ શહેરનો મહત્તમ તાપમાનનો પારો સતત ઉંચકાતો રહ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતના 4 મહાનગરોમાં છેલ્લા 10 વર્ષમાં ફેબ્રુઆરી મહિનાના મહત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં વર્ષ 2017ના ફેબ્રુઆરી મહિનામાં સૌથી વધુ મહત્તમ તાપમાન 34.8 ડિગ્રી તેમજ સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે વર્ષ 2025ના ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન 37 સેલ્સિયસને પાર પહોંચ્યું છે. વડોદરા શહેરમાં પણ વર્ષ 2017નો ફેબ્રુઆરી મહિનો અત્યાર સુધીમાં સૌથી ગરમ હતો, જેમાં ફેબ્રુઆરી મહિનાનું મહત્તમ તાપમાન 35.1 ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું. પરંતુ આ વર્ષે વડોદરા શહેરમાં પણ મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.